ભારતમાં તમાકુના સેવનથી દર મિનિટ બે જણા મોતને ભેટે છે. તમાકુનું સેવન કરવાથી લકવો, કેન્સર, હૃદયરોગ, ફેફસાનો રોગ, અંધત્વ, નપુંસકતા અને અન્ય રોગો થઈ શકે છે. ભારતમાં લોકો તમાકુનો શિકાર બીડી, સિગારેટ, હુક્કો, જરદા, ગુટખા, ખૈની, છીકણી વગેરે સ્વરૂપે બનેલા છે. જાહેરમાં લોકો ધૂમ્રપાન કરી ધુમાડાનો શિકાર પરોક્ષ રીતે ન ધૂમ્રપાન કરતા લોકો, શિશુઓને પણ બનાવે છે. ઘણીવાર તો સતત ગુટખા ખાતા લોકોનું મોં પણ ખુલતું નથી. ભારત સરકારે તમાકુના સેવનની ભયાનક અસરથી બચાવવા Cigarette and Tobacco Products Act 2003 નામનો રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ અધિનિયમ ઘડ્યો છે, જેમાં જાહેર સ્થળોએ ધૂમ્રપાન માટે જે તે સંસ્થાના વડાને દંડ કરવાનો અધિકાર છે. જે માટે સંસ્થા, ઓફિસે ધૂમ્રપાન પ્રતિબંધિત વિસ્તાર એવું બોર્ડ લગાવવું જરૂરી છે. 18 વર્ષથી નીચેના બાળકોને તમાકુની બનાવટો વેચવી, શાળા કોલેજની 100 વારની ત્રિજ્યામાં તમાકુની બનાવટોનું વેચાણ કરવું એ ગુનો છે. વિશ્વ તમાકુ નિષેધ દિવસ અંતર્ગત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મિતેશ ભંડેરીના માર્ગદર્શન હેઠળ ગાંધીધામ તાલુકા હેલ્થ ઓફિસર અને એમઓએચ ગાંધીધામ ડોક્ટર દિનેશ સુતરિયા અને વિનોદ ગેલોતર, ચેતનાબેન જોશી, ડોક્ટર મયુર ખાંટ, ડોક્ટર રુચિત કોચરા, ડોક્ટર ભક્તિ ઠક્કર, આદિપુર 1ના મેઓ ડોક્ટર રાજન તન્ના, ડોક્ટર દેવાંગ ઠક્કર, સુમિત પરમાર, યોગેશ માલીવાડ, કુબેર મુનિયા, ભારતનગર કિડાણા, દેવાયત ભાદરકા, સિદ્ધરાજ સોલંકી, કમલેશ પટેલ વગેરેએ તમાકુ અંગે જનજાગૃતિ સંદર્ભે રેલી અને નિદર્શનનું આયોજન તાલુકા આરોગ્ય સેન્ટર પર કરવામાં આવ્યું, જેમાં આરોગ્ય સ્ટાફ, એચડબલ્યુસી, એમઓ, આશા બહેનો વગેરે જોડાયા હતા.